પેરોલ પર છૂટ્યા બાદ છ મહિનાથી નાસ્તા ફરતા આરોપીને dhanera પોલીસે મુંબઈ ખાતેથી ઝડપી અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલ્યો.
dhanera તાલુકાના સિયા ગામે રહેતા મણિગર પ્રતાપગર ગોસ્વામી, જે બે હજાર ઓગણીસમાં તેમની જ પત્નીની હત્યા કરી દેતા ગુનો નોંધાયો હતો અને તે બાદ નામદાર કોર્ટ દ્વારા ગુનેગાર પતિને બે હજાર ત્રેવીસમાં જન્મટીપની સજા ફટકારી હતી અને આ કામના આરોપી જે અમદાવાદની મધ્યસ્થ જેલમાં સજા કાપી રહ્યો હતો, મે મહિનામાં દસ દિવસની પેરોલ રજા પર આવ્યા બાદ તે પરત ન જતા અને ફરાર થઈ જતા અમદાવાદ મધ્યસ્થ જેલ દ્વારા બનાસકાંઠા જિલ્લાના પોલીસને જાણ કરતા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા વિવિધ ટીમો બનાવી આરોપીને ગોતવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે dhanera પીઆઈ એટી પટેલ અને પોલીસ જવાન ઉમાભાઈને ખાનગી રાહે બાતમી મળતા આ આરોપીને આજે મુંબઈ ખાતેથી ઝડપી અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલવાની કાર્યવાહી હાથ ધરી છે. સુરેશ ગજ્જર સાથે dnr news, Banaskantha.
Ahmedabad મધ્યસ્થ જેલના પાકા કામના કેદી કે એસ સત્તર જીરો સુડતાલીસ મણિગર પ્રતાપગર ગૌસ્વામી કે જે સિયા ગામના છે, તેઓને બે હજાર ત્રેવીસની સાલમાં આજીવન કેદની સજા પડેલી છે. જેઓ અમદાવાદ મધ્યસ્થ જેલમાં હતા અને દિન દસની પેરોલ રજા ઉપર છૂટેલા, તેઓને દસ પાંચ બે હજાર ચોવીસના રોજ હાજર થવાનું હતું, પરંતુ તેઓ હાજર થયેલા નહીં અને પેરોલ જમ્પ કરેલું. જે અન્વયે અમદાવાદ મધ્યસ્થ જેલના કર્મચારીએ કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિત સૂચના કરેલી, જે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા નાઓએ અલગ અલગ ટીમની આ કામગીરી કરવા માટે સૂચના આપેલી કે પેરોલ ફરલો જે સ્ક્વોડ છે તેમના અધિકારી કર્મચારીને સૂચના આપેલી, એલસીબી એસઓજીના કર્મચારીને સૂચના આપેલી અને dhanera પોલીસ સ્ટેશનને સૂચના આપેલી. જે અનુસંધાને dhanera પોલીસ સ્ટેશનના કર્મચારીને કે જે ઉમાભાઈ હેડ કોન્સ્ટેબલ છે તેઓને પાકી બાતમી મળેલી કે સદરુ જે આરોપી છે તે મુંબઈ ખાતે હાલમાં છે. જે અન્વયે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની મંજૂરી આધારે મુંબઈ ખાતે મોકલી આપતા આ કામનો જે આરોપી છે એ ઝડપાઈ ગયેલો છે અને તેને પકડીને હાલમાં અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલવાની કાર્યવાહી ચાલુમાં છે.